તો હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટ્યા બાદ તારાજી સર્જાઈ છે. બુધવાર રાતથી અત્યાર સુધીમાં 9 લોકોના મોત થયા છે, ત્યારે રામપુરના ઝાકડીમાંથી વધુ 2 મૃતદેહો મળી આવ્યા છે. હજી પણ 40થી વધુ લોકો હિમાચલમાં લાપતા છે. વાદળ ફાટ્યા બાદ રામપુર પાસે આખા ગામ અહીંયા વહી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. કુલ્લુ મનાલી હાઈવેનું સમારકામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે રામપુર પાસે પણ રોડ રસ્તાનું સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. NDRFની ટીમો હજી પણ રેસ્ક્યુ કામગીરી કરી રહી છે, ત્યારે ઓપરેશન હિમાચલના CMએ PM Modi સાથે મુલાકાત પણ કરી. PM મોદીએ હિમાચલની પરિસ્થિતિ અંગે જાણકારી આપી, ત્યારે માલાના હાઇડ્રો પ્રોજેક્ટમાં ફસાયેલા 4 કામદારોના રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા છે. શ્રીખંડ મહાદેવ માર્ગ પર પણ 250 જેટલા યાત્રીઓ ફસાયા હતા. રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. હજી પણ રેસ્ક્યુ ઓપરેશન યથાવત છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, તબાહીના તારાજીના આ દ્રશ્યો અહીંયા નજરે પડી રહ્યા છે. 40 જેટલા લોકો હજી જે લાપતા છે તેમને શોધવા માટે સતત પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. સાથે જ કાટમાળની નીચે દટાયેલા જે લોકો છે તે લોકો માટે પણ અત્યારે હાલ NDRF અને SDRFની ટીમ કામે લાગેલી છે. તારાજીના આ દ્રશ્યો આપ જોઈ શકો છો. રોડ જે અહીંયા તૂટી ગયા છે, રોડ રસ્તા છે કે પછી ખીણ છે તે સમજવું અને જાણવું મુશ્કેલ થઈ રહ્યું છે. હજી લોકોની શોધખોળ હાથ ધરાઈ રહી છે.